રાજકોટમાં શનિવારથી જન્માષ્ટમીનો પાંચ દિવસનો લોકમેળો શરૂ થઈ રહ્યો છે, ત્યારે ચાલુ વર્ષથી નવી એસઓપીનું ચુસ્ત પાલન ફરજિયાત કર્યું છે. લોકમેળાને લઈને ગઈકાલથી રાજકોટ આવેલી નેશનલ ડિઝાસ્ટરની તજજ્ઞોની ટીમે રેસકોર્સ મેદાનની મુલાકાત લીધી હતી, સ્થળ નિરીક્ષણ કર્યું હતું. આ તકે રેસકોર્સ મેદાન ખાતે લોકમેળાની તમામ સમિતિના મુખ્ય અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં ડિઝાસ્ટરના તજજ્ઞોએ લોકમેળામાં ભીડ કાબૂમાં કેમ રાખવી અને એક્ઝિટ પોઈન્ટ સલામતીની વ્યવસ્થા સહિતની બાબતો અંગે સ્થાનિક અધિકારીઓને માર્ગદર્શન આપ્યું હતું.
આ ટીમ એનઆઈડીએમની છે. આ એનઆઈડીએમની ટીમ ચેકિંગ માટે નથી આવતી. એનઆઈડીએમની ટીમ છે એ ગઈકાલથી આપણા જિલ્લામાં છે. ડિઝાસ્ટર મેનેજમેન્ટ પોઈન્ટ ઓફ વ્યૂથી જે આપણે તાલીમ આપવાની થાય એ તાલીમ માટેની આ ટીમ છે અને માર્ગદર્શન માટે એ લોકો આવેલા છે. ગઈકાલે જે આખો દિવસ સેમિનાર હતો એમાં સ્થળ ઉપર આપણને વિવિધ તાલીમો આપવામાં આવી. હાલ સ્થળ ઉપરની તપાસ જોઈ અને એ આપણી જે વ્યવસ્થા છે એને એક એક્ઝામ્પલ તરીકે લઈ અને આ શું અન્ય કોઈ ફેરફાર જણાતા હોય, જેમ કે સ્ટેમ્પેડ થાય તો કઈ રીતની વ્યવસ્થા છે, અન્ય ફાયરની વ્યવસ્થા કઈ રીતે છે, એ બધું જોવા માટે અત્યારે એનઆઈડીએમના પ્રતિનિધિ શ્રી અહીંયા સાથે આવેલા છે અને એમણે વ્યવસ્થા જોઈ છે અને વ્યવસ્થાની આપણી જે કોરિડોર અને એક્ઝિટ માટેની જે વ્યવસ્થાની અંદર છે એનું એમણે નિરીક્ષણ કર્યું છે. સ્ટોલ અને એની અન્ય જે વ્યવસ્થાઓ છે એમનું નિરીક્ષણ કર્યું છે અને આગળ ઉપર હવે અમને અ, અમે મિટિંગ કરશું ત્યાં કંઈ વિશેષ સૂચનો હશે તો એ ધ્યાન દોરશું.
લાકડાના ટેકા ઉપર જે રાઇડ્સ ઊભી કરી દેવામાં
અ, એ વિષય ટેકનિકલ છે, એ આખો અલગ અ, વિષયથી જોવાશે. એનઆઈડીએમની ટીમ અત્યારે માત્ર ડિઝાસ્ટર મેનેજમેન્ટ પોઈન્ટ ઓફ વ્યૂથી તપાસ કરવા માટે આવેલી છે.